લાડવા કોના કહેવાય છે? એટલે કે લાડવા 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 રામ નામ લાડવા તુધરે સાકરથી મીઠડા. ગાયા કરે ગમે હું ભાઈ, પાણી તરે લાગે, ભૂખ તો હતી ને તરફ હતી ભાઈ બોલવાથી.
અરે.
પણ પેલો લાડવા ખાનારો ખાય તેને ક્યાં બોલવાની જરૂર?
ના.
બુકડો મારા દાંતો આમ ફેફાટ કરતો જાય, ભૂખ મટીને એક વખત ઓટકાર આવી જાય.
હા.
તરે એ તરી જાય. એમ વાતો કરવાથી વસ્તુના સ્વાદ જુદા છે. આપણે નકરી વાતો કરી, પણ વાતો કરવાથી કઈ વસ્તુનો અવાજ ના આવે. હે? એટલે અમારે એક મૂળદાસ મહાત્મા થઈ ગયા ને, એને એક વાણીમાં કીધું, સત્સંગ વિના મન સમજે નહીં, સુરતા ભલે નિગમ પદ જાય. નિગમ નામ વેદ, નિગમ પદમાં જાય. સત્સંગ વિના મન સમજે.
સમજે નહીં.
પછી આ વાતને સમજાવવા માટે દ્રષ્ટાંત લીધા, સિદ્ધાંત સમજાવવા.
રૂ ને અગ્નિ.
આમને બધું ફાવે એટલે એટલે એને એવું કીધું, રવિ રવિ કીધે તો રજની નહીં ટળે. અત્યારે લ્યો રાત છે, રજની એટલે રાત.
હા હા બાપા.
હવે કોઈક પંડિત પાસે લઈને કાં તો સૂર્યનું આખું પુસ્તક લાવી, અગ્નિનું પુરાણ લાવી, અગ્નિ પુરાણ, 18 પુરાણમાં એક અગ્નિ પુરાણ. હવે અગ્નિ પુરાણનો પાઠ કરી, સૂર્યનો પાઠ કરી, સૂર્યના નમસ્કાર અત્યારે કરી, મંત્ર બોલી સૂર્યના, એથી કઈ અંધારું મટી જાય?
ના મટે.
રવિ રવિ કીધે રજની નહીં ટળે, રાજે રાતે ના જાય. રવિ રવિ કીધે રજની નહીં ટળે.
ઉર્જા વિના અંધારું નહીં જાય.
રવિ ઉગ્યા જેને ગુરુગમ જ્ઞાનના, એની વધે અજવાળા
થાય.
જો ગુરુગમ જ્ઞાનનો ઉદય થાય આપણને, તો અજ્ઞાન અંધારું જાય ભલા.
હા બાપા. હા બાપા.
અને આ સુરત તો કદાચ આ અંધારું કે જગતમાં છે એ કદાચ કાઢે, કટમાં અંધારું એને શું કરીએ?
અરે બાપા.
અજ્ઞાન તો આપણું નડે ને.
હા બાપા.
જગતનું અજ્ઞાન ક્યાં આપણને નડે?
ના.
અને જગતના દાખા મહાપુરુષોએ અજ્ઞાની જ કીધું.
હા બાપા.
જ્ઞાની આમાં બેઠો, હવે આપણે અજ્ઞાનીમાં ગોતવા જઈએ ક્યાંથી મળે? આંધળે આંધળા જ કૂટા છે ને બધે જગતમાં.
હા બાપા.
જગતમાં કોઈ એમ કે હું રજપૂત છું, કોઈ કે પટેલ છું, કોઈ કે હું દરબાર છું, કોઈ કે હું સ્ત્રી છું, પુરુષ છું, આ બધા અજ્ઞાની જ છે ને.
હા બાપા.
જે નથી એ બોલે બધા, દારૂ નશા બધા માયાના.
હા બાપા.
નથી એ બોલે ને હોય તો ખબર નહીં.
હા બાપા.
અજ્ઞાની હા. અને ખરેખર પેલો આંધળો હારો.
હા બાપા.
અજ્ઞાની આંધળો નહીં હારો. પેલા આંધળાનો કોક દોરે તે એ આંધળાનો ખાડામાં પડતો હોય, અજ્ઞાની કોણ તાકે?
હા બાપા.
હવે પેલો આ ખાડામાં પડે કદાચ પગે ભાગે, આ તો 84ના ખાડામાં પડવાનું, કોણ કાઢશે બાપુ?
હા. અરે બાપા. હમ.
એટલે મારા બાપ રવિ રવિ કીધે રજની નહીં ટળે.
અરે અરે આવો.
રવિ ઉગે તો અંધારા મટી જાય.
અરે બાપા.
રવિ ઉગ્યા ગુરુ ગમ જ્ઞાનના એની વધે અજવાળા હોય.
એની બધા. અરે બાપા.
બીજી રીતે કીધું, બીજો દાખલો આવ્યો કે જડ જડ કીધે તૃષા નહીં ટળે. તૃષા એટલે તરસ.
હા બાપા.
ભૂખ, ભોજન નામે ભાગે નહીં ભૂખ.
ભોજન. અરે બાપા.
ભોજનના આપણે નામ લીધા કરી લાડવા લાપસી જેટલા આવડે એટલા પાક સાથે, એનાથી ભૂખ મટતી નહીં. પાણીના ગમે એટલા સ્તોત્રોના પાઠ કરો, હાથ 999 નદીઓ હાથ સમુદ્રના જેટલા નદી કુવા વાવને જેટલું તમારી સ્મૃતિપટમાં આવો એ બધું તમે યાદ કરો, એથી તરસ મટે?
ના.
એના પાઠ કરવાથી મટે ના.
ના.
ભોજન નામે ભાગે નહીં. આખું પાકશાસ્ત્ર પાકું કરો એથી. આ ઉગારામ બાપાના પાંચે પાંચ પુસ્તક શું લાભુ દાદાના ઉગમ ફોજના અત્યારે અમારા સુધીની બધી વાણી મોઢે કરો તો એ ઉગારામ ના ઓળખાય.
ના.
ઉગારામ થોડા ઓળખાય.
ના.
એ ઉગારામ તો પુસ્તકોમાં ગોતવાનો, બીજામાં ગોતવાનો, એમાં તો હો નહીં. અને હોય તો 100 રૂપિયાનું મળે પુસ્તક. ઉગારામ આવો 100 રૂપિયા?
ના.
મેં લાભુ દાદો આવો પુસ્તકમાં આવો.
ના.
એ તો પાનાની કિંમત મૂકી છે, પેલા કાગળની કિંમત. ઉગારામ તો તમારા મારા.
હા બાપા.
હવે આપણે જોજે આપણામાં જ નહીં ગોતતા.
આવો.
પાના.
જોજો તમે ગમે તમને ગમે ગુરુએ નામ આલ્યું કે જે રામ ઓળખાયા, જે કંઈ ઓળખાયું, તમે બહાર જ ગોતવાના.
આવો.
જીવણે 17 ગોતીને ભટકી પડ્યો તો 17 ગુરુ કરીને ભટકી પડ્યો. તેનામાં હમણાં આવે છે પાલાવાળા, હમણાં આવશે સકેડાવાળા, સુદર્શનવાળા, હમણાં આવશે ત્રણ માથાવાળા. હવે ક્યાં આવો આંખી કરું ઉગાડેલો કઈ ના આવે. પણ આમ આમી આવીને આવે વંડી દેખાય ને કઈ
કઈ ના હોય.
હા બાપા.
દેખાય. હવે આ કલ્પનાના ઘોડે ગામડો થાય મારા.
આવો. સાચી વાત, સાચી વાત.
હિમ અર્થ સુધેના અટપટા અર્થ શબ્દ કે માઈ.
અરે.
ગુરુગમ વગરના તો અર્થે ના સમજાય.
હા બાપા.
નકર મહાપુરુષો તો આપણી શૈલીમાં જ બધું કીધું. લાભુ દાદાએ શું બાકી રાખ્યું કહેવામાં? મહાપુરુષો અત્યારે વર્તમાનમાં શું અને આગળના સંતોએ શાસ્ત્રોમાં ખોટું લખ્યું એ નહીં, બધું સાચું હોય, પણ એ ભાષા નથી સમજાવી.
આવો.
ગુરુ વગર આ ભાષા સમજાવી
નથી.
અરે અરે.
નકરું વાંચવાથી કોરી પંડિતાએ પ્રાપ્ત થાય, પણ જેમાંથી આ બધું આવ્યું હોય એ તો ના ઓળખાય, એ તો રહી ગયો સાહેબ, ગયો.
ના.
એટલે મૂળ ગ્રહી જળ સિંચો મૂળ મેં તો આપે આપ વિસ્તરાય. ડાળ પાન ઉપર જળ સિંચતો હતો, દાળ પાન કરી જાય.
ખરી જાય. અરે બાપા.
બીજી રીતે આગળ કીધું કે 100 100 મણ અગ્નિ લખો કોરા કાગળે, 100 મણ.
હા બાપા.
અને કોરા કાગળમાં અગ્નિ લખો, બીજું ના લખેલું હોય ને અગ્નિ જ ખાલી અગ્નિ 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 લખી નાખો.
હા બાપા.
હોમણ લખો પાછો, હોમણ લખો, બહોમણ, 500 મણ જેટલો ભાવ એટલો લખો, લખે ના ત્યાં પૈસા
હા બાપા.
લખો કોરા કાગળે, જઈ રૂમાલ પાય. પણ તમે જ્યાં લખેલું લખાણ મૂક્યું ને અગ્નિનું હોમણ, ત્યાં તો અગ્નિના સ્થાને રુદા છે નહીં, ડાગી ના પડે, ફરકવાની વાત તો જુદી રહી. પણ રતિ એક પાવે છે, એક છાચી ચિનગારી પડી જાય બધું હોમણનો ટોકલો ઉડાડી મૂકે, એમાં ક્યાં હોમણની જરૂર?
હા બાપા.
સાચી તો રતિ એક જ પાવક છે. એટલે અમારા બાપા કહેતા કે 14 મણ કદાચ આપણી પાસે વાના હોય ને, કદાચ અધોર આચરણ હોય તો આપણે જલ્દી પાર પડીએ.
આવો.
આચરણની જરૂર છે. 14 મણ જ્ઞાન સામે અધોર આચરણની જરૂર છે.
આવો બે
બે આની તો હોરાની થાય.
હા બાપા.
એટલે બીજી આગળ એક વાત કરી, રવિ સાહેબે કીધું ને પુસ્તક કેરી શું પડો શું વાંચો પુસ્તક પાને, કે મન કા મન સમજાય રે પ્રાણિયા તો મેરમ મજરો માને.
માને.
મન જ સમજાવવાનું, પણ ડખો કોને કરે?
હા બાપા.
ઇન્દ્ર રાજાના અજ્ઞાન ઉગ્યા, ગૌતમના ઘરમાં રહ્યો રાત, કે મન સમજાવવાના.
અરે બાપા, સાચી વાત.
હા બાપા.
પરીક્ષિત રાજાનો અજ્ઞાન ઉપજ્યા કે ઋષિના ગળામાં નાખ્યો હાથ, અહીં હાફ, કે પણ મન સમજ્યા વિના.
આપ.
હા.
આવો બાપા.
આ ડખો બધો મન સમજ્યા વગરનો જ થયો ને આ સુધી.
આવો.
આ મન ના સમજાય એ ક્યાં તાર જ ને.
આવો.
આ કૌરવના પાંડવના આ બધા વિચાર થયા, સમજ્યા વગર નથી થયું બધું, મન સમજ્યા વગર. નકર ભગવાન જેવા ભેળા હતા.
હા બાપા.
હવે 5 પાંડવો હતા, બીજા કોઈ ઓળખતા જ નહીં ભગવાન. અને ઘણા સામે ઓળખતા હતા, 3 પુરુષો જો ને, કૃપાચાર્ય, દ્રોણાચાર્ય, ભીષ્મ પિતા, મહાન પુરુષો હતા, પૂર્ણ પુરુષો હતા, કૃપા કરે એવા હતા.
અરે અરે.
ના કૃપા લઈએ કે લઈ ગયો પેલા ધર્મરાજા દુર્યોધન.
હા બાપા.
પાત્ર બનો, કૃપા પાત્ર. એક બાજુ હંક ફૂંકવાની યુદ્ધની તૈયારી, ધર્મરાજા સામે ગયો વગર હથિયારે. આપણે ગુરુ ઘરમાં હથિયાર તો મૂકવા જ નહીં, હારે જ હથિયાર ભેગા જ.
અરે બાપા. હા.
આવો બા.
હું પણાના ફલાણું ઠોકડો બધું લઈને જઈને
હા બાપા.
આવો બા.
કોઈ દાવા છોડીને ગયા ગુરુદ્વારમાં? બધું હારે, બધું અંદર દ્વારે રાખ્યું, બધું ડૂબવાનું સાધન તો.
હા બાપા.
એટલે અહીં એ કીધું કે ધર્મરાજાએ જ્યાં બધાને હાથ જોડ્યા દાદા આશીર્વાદની ઝડી કે બેટા, આ તો કરમના કૂટ્યા અંજળીનું ખાધું એટલે એના ભાગે અમારા શરીર છે, બાકી અમારો આશીર્વાદ તો તને જ હોય બેટા.
હા હા. હા.
જા વિજય ભવ, તારું કલ્યાણ થાય.
અરે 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 બાપા.
ત્રણેય પુરુષોએ આશીર્વાદ આપી દીધા. આ ધર્મરાજાની પાત્રતા.
આવો.
યુદ્ધ કોણ જીત્યું? પાત્રતા જીતી. આધીનતા. આધીનતા કેસે આવે? આધીનતા આવે તો મોટા મોટા મહીપતિ ન મારે.
શિસ્ત. અરે બાપુ.
પણ આધીનતા એટલે ભક્તિ હો.
હા હા.
એને ગરીબી કીધી જો.
આવો.
જ્ઞાન ગરીબી.
પછી અમીરીમાં સુખ નથી.
ના.
અને અમીર નવાજ ભગવાન કીધો નહીં, ગરીબ નવાજ જ કીધો ભગત.
ના બાપા. હા બાપા.
અને 108 ભક્તમાળ, એમાં મોટા ભાગના નવઘણ ભગત જેવા જ છે બધા, હાથે પગે વાળા,
હા બાપા.
અરે બાપા, સાચી વાત છે.
માંડ માંડ પૂરું થાય ને ભજન કરતા હોય. એ વાત છે ને ભક્ત.
હા બાપા.
કોક જ એવા હતા કે પેલા ગોપીચંદ ભરથરી જેવા છોડીને આવ્યા હોય બાણ નાખવા.
હા.
એટલે મહાપુરુષો એમ કે આમાં કઈ છોડવાનું તો બધું સાચવીને ભક્તિ થાય. ખાલી બાનાનું બિરુદ પકડી રાખો.
બસ.
પેલા જ્ઞાનીદાસે શું કીધું કે જેવો શું એવો અનેક અવગુણ ભર્યા આમમાં, પણ એક બાનું ધારણ કીધું તારું, ગરીબ થઈ ગુણ ગાય જ્ઞાની દાય, પણ તારો સેવક હવે નહીં રે. આનો તારું મારી પાસે બાનું, જેવો છો એવો, પણ તો સ્વીકાર લે ને ગુરુ મહારાજ.
હા બાપા.
હમ હમ.
સ્વીકાર લે તરત.
હા, એના બની જઈ તો
હમ. આવો બા.
આ દીકરીના હામા પક્ષવાળા ક્યારે શીખવાડે? એની બની જાય તો ને
આવો.
તો.
જે ઘરમાં. પણ આપણે 100 વર્ષ સુધી હાલમણું મારા બાપનું મારા બાપનું મારા બાપનું કરી, પણ હવે ધણીનું કરી એથી પછી આપણું થાય બધું.
હમ.
ઘણા કે મારું હાલતું નહીં મારું ઘરમાં, પણ ધણીની થઈ હું, અને ધણીનું હાલે તારું જ હાલે, ધણી ધણી બે એક જ હોય ટૂંકમાં.
આવો. આવો બા.
એવી રીતે સમજવાનું.
આવો.
પણ આપણે શું, આપણે પહેલેથી જ નોખા પડે. તારી માને પૂછ કે તારા બાપને પૂછ, પણ જે કે એક જ છે ભલા માણસ.
હમ હમ.
હા હા બાપા.
માન બાપ એક થો ને, બે થયા ત્યાં ડખા થયા ને આપણે ટૂંકમાં.
હા બાપા.
જ્યાં જ્યાં બે પણું આવ્યા, જ્યાં જુદા પડ્યા, જ્યાં ભેદ પડ્યા. ભક્તિ ભેદ વિનાની નથી ઉગારવાનો આરો. પાખંડ સિદ્ધ ન કરો છો, માયલી મનવૃત્તિ ન વારો.
હા બાપા.
બાકી ટીલાના ટપકા તો ખૂબ લગાયા, બાવે મોટી નાખી ડોકમાં માળા,
માળા.
પણ કે સીતારામના જાપ જપે પણ કે અંતરમાં તો અંધારા.
હા બાપા.
ભક્તિ ભેદ વિનાની નથી ઉગરવાનો હારો. પાખંડ સિદ્ધને કરો છો, માયલી મનોવૃત્તિને પાળો.
ભવાની કેરા ભગત થયા, પણ કે જીવ હિંસામાં રાજી, કર્યા કરમ ભોગવવા પડશે, એમાં કોણ પંડિત કોણ કાજી. કરેલું જ ભગવાનજી.
હા બાપા.
આપણે કોઈનું આવક આપણું આવક કરેલું જ કરમ આવે.
હા બાપા.
કોઈને શું કરો દોષ કહીએ, બધા કર્મના દોષ છે. કઈ
હા બાપા.
ભગવાન તરફથી કોઈ આપણને કઈ દુઃખમાં આપ્યું નહીં. ભગવાને તો તમને આનંદનું સાધન હાથમાં આપ્યું, નામ આલ્યું, ઓળખાણ આપી, તમને તિલક કરીને મોકલ્યા. પણ આપણે રમકડા માયાના રમવામાંથી ઊંચા આવતા નથી. રમકડા કાયમ રહે નહીં છોકરો, એટલે આમ આઘા પાછો થાય એટલે રોવા માંડે.
અરે અરે, સાચું.
અને એક રમકડું ધારું બીજું કોકનું ભાડે તો એ નાખી એનું મામા આ લેવું આ લેવું, આ ડખા થઈ ગયા.
અરે
નકર મીરાન ઘોડે એક રમકડું આવી જાય તો મેળ ખાઈ જાય. રામ નામનું રમકડું
હા બાપા.
એવું જડી જાય તો જડ્યું રે મને રામ રમકડું જડ્યું.
હા.
એવું રમકડું જડી જાય પછી બીજા રમકડાની શું જરૂર ભલા માણા?
આવો.
એટલે આ તો જગતમાં આપણે નકલો કરી કોકની, એમાં અકલ ક્યાંથી આવશે? અત્યારે જોઈ લો, જગતમાં જ્યાં જુઓ ત્યાં લોકો નકલું જ કરે, અકલ ક્યાં કોઈના?
આવો.
અકલ તો કોક કોક સીધા અકલદાર થઈ ગયા શીલા. એ હવે ભીમ વચનમાં ગુરુ રહેજો પેલા.
અરે
હા બાપા.
હા, સીધા થયા એના પ્રમાણે.
આવો.
અને સીધો માર્ગ જ સંતનો હો. બાકી ડાબો દુવર કાંજા જમણો અંજાર છે, સીધો સંતનો માર્ગ છે.
અરે બાપા.
આવો.
અને આપણે જવું હોય તો ભાઈ સીધા થજો, નકર તો ના જોશો ડાબા જમણી, ડાબું જમણું જોવા રહેશે ને શીલો સાંતરી જશે આપણે.
અરે અરે.
હા બાપા.
આવો.
એ મંજી મુસાફિર જાવું નિજ દેશ ભણી. પણ હવે બહુ મુસાફરી કીધી, થાક્યા બહુ ફરી ફરી બધે ફેરા ફરી. પણ હવે આ ફોગટ ફેરા પોળ મૂકી અને હવે ડાબી જમણી જોઈને નક્કી કરી લો નામ બસ. એટલે તો આ રસ્તે હાલી સીધા થઈને હાલો તો મેળ ખાય. ટૂંકમાં સો સો મણ અગ્નિ લખું કોરા કાગડે જે રોમા અલ્પાય, પણ કે અગ્નિના સ્થાને રૂ દાજે નહીં, રતિ એક પાવ. કે રતિ એટલે ચૈતન્ય.
આવો. આવો.
હવે જળ એટલે આ 100 મણનો ઢગલો, આ હજારો નહીં લાખો મણનો અનંત બ્રહ્માંડ.
આવો.
અને કર્મ આમ જ પડ્યા હે ને, જગતમાં જ છે ને કર્મ.
હા.
તમારા આત્મામાં ક્યાં કોઈ કર્મ છે?
અરે
તમારા પોતાનામાં કોઈ કર્મ નથી. આ તો જગતના કર્મો તમે પોતાનામાં આરોપિત કર્યા.
અરે અરે.
હે, અરીસામાં દેખાય એને હરખું કરો, નથી દેખાય તો હરખો જ છે.
એ તો હરખો જ છે.
એનો જ હરખો કરવાનો લાગ્યો, એને જ છે ડખો.
આવો.
આ કાચમાં દેખાય, કાચ એટલે જગત, જગત કાચ જેવું હોય, એમાં દેખાય હરખું કરી લ્યો, અને એમાં દેખાય તમને હરખા કરો તમારું. તો આપણે જગત હરખા કરવા જઈએ કે આપણું હરખું કરવાનું?
આપણું કરવું પડે.
એમ આપણું હરખું કરી લ્યો.
અરે.
જગત તો એક દર્પણ જેવું કાચ છે.
આવો.
જગત તો નિર્દોષ છે, મારા બાપા કહે એનો કોઈ દોષ નહીં. આપણે જેવા છીએ એવા દેખાઈ લ્યો જગતમાં.
હા બાપા.
એટલે હંમેશા પોતાના દોષ જોવા, બીજાના નિર્દોષ જોવું. બીજી રીતે કહી કે આપણે આપણને સુધાર લેવો. મન કા મન સુધાર લે તો હો ગયા ભજન.
હા બાપા.
ડખો જ મન કરતું હતું ને આપણે, આપણો ડખો આપણને નડતો, બીજાનો ક્યાં આવે?
હા.
આવો.
આ બીજા બાંધતા હોય તો આપણે જોવા જઈએ તો કદાચ કોઈક પથરો મારે વાગે, પણ આપણે અહીંયા જઈ જ નહીં તો શું વાગવાનું?
હા બાપા.
જોવા જઈએ તો ગમે એટલું થાય તો આપણે શું લેવા દે કોકના ડખામાં પડવું?
સાચું.
જવાય શું કા કોકના ડખા? આપણે આપણું કર્યા કરવું બસ. એટલે ટૂંકાણમાં બહુ આજુબાજુ ડાબું જમણું ઊંચે નીચે જોયા કરતાં પોતે પોતાનું જોઈ લેવું, એમાં આપણું
આવો.
એ જ
કામ થઈ જાય.
આવો.
અને જેને પોતાનું નથી જોયું, બીજાનું જોવે રહ્યો, એનું પોતાનું કર્યું નથી, અને પોતાનું જેને કર્યું એને બીજાનું કંઈ કરવું પડતું
આવો. આવો.
નથી.
નથી.
નથી. સિદ્ધાંત છે ને આ બધા.
હા બાપા.
એટલે અહીં કીધું ડાઘ એ ના લાગે. જો
આવો.
રતિ એક પાવકે, રતિ પાવક કયો એટલે આ નામ હો, બસ નામ એ રતિ પાવક અગ્નિ, ચૈતન અગ્નિ, રતિ પાવક.
આવો.
અને ખરેખર આ નામની ચિનગારી લાગી જાય તો બધા કર્મના ખડકલા તો મટેવા, નકર તો આ દેહમાં તો પ્રારબ્ધ ભોગવા છે, પણ સંચિતમાં કેટલાય ખડકલા પડ્યા હજુ તો.
હા બાપા. હા બાપા.
હા,
હા, સાચું.
પણ આ તો સદગુરુ મળે કે તમ તાર એ બધા હું તમ તાર એનું કનેક્શન જ કાપી નાખું તારું.
હા, નવા નહીં કરવા.
હવે નવા તો કરીશ નહીં, હવે રહ્યા મધ્યમાં તારા દેહમાં રહ્યા એટલા ભોગવી નાખ બેટા, એટલા રાખ,
આવો. આવો.
હા બાપા.
પરચુરણ રહ્યું.
હા હા.
હવે એમે ગુરુ મહારાજને આપણે બળ પડે, આપણે એ ઓલો માળો, હવે એમાં શું કરે ગુરુ?
આવો, સાચું.
આ થોડુંક જ રહ્યું ને, આપણું જ ભગવાન રહ્યું ને. હવે તો હવે સંચિતે કાપી નાખ્યા ગુરુ મહારાજે.
હા બાપા.
હવે નવા કરવા નથી એવું જ્ઞાન આલ્યું કે તું ભજન કર, એકે કર્મ નહીં લાગે.
બરોબર.
હા બાપા.
ભજનના નામને એકે કર્મ લાગુ પડતું
નથી.
નથી.
નથી. બીજી વસ્તુ જે તમારી ઓળખાણ એને કર્યાય નથી, કરતોય નથી અને કરવાનો પણ નથી.
નથી.
શુદ્ધ સ્વરૂપમાં જ્યાં કંઈ લાગુ પડે આ બધું ઓળખી લો તો શુદ્ધાત્માના સ્વરૂપ.
અરે અરે, આવો.
અને ઓળખવાનું જ છે કે એને કંઈ ગોખ ગોખ કરવાનું.
ના.
ના, આવો.
આ નવઘણભાઈ નવઘણભાઈ કર્યું હતું, કેટલા ટાઈમ કર્યું હતું, કેટલા કલાક કર્યું હતું?
ના બાપા.
હમ.
પાકું નહીં થઈ ગયું?
થઈ ગયું.
કોઈક નવઘણભાઈ કે એટલે અડધી રાતે આવો,
હા બાપા.
આવો.
બીજા નવઘણભાઈ કેટલા આવ્યા ગામ બધા જાગે, આઠે આઠ જાગે ભાઈ
હા હા બાપા.
હમ.
હા બાપા.
નવઘણભાઈ.
હમ.
કેવું પાકું થઈ ગયું?
હા બાપા.
આ દેહનું પાકું થઈ ગયું, પોતાનું પાકું થઈ જાય ને કાયમનું, તો કંઈ કરવું પડે એવું નહીં. એ નામ કાયમ હાલે, કાયમ નથી હાલે એવું.
ના.
ના.
ઘણી જગ્યાએ આ નામ લે કે એમનું નામ જ ના લેવાય કે રૂબરૂ નહીં ચાલતો નામ કે ચાલે આપણું.
હા હા બાપા.
ઘણી જગ્યાએ રૂબરૂ જઈ તો પાસ આવો કઈ ચાલુ કરતું નહીં, આપણું નામ તો હાલ જ છે.
હા.
ના.
હા.
હજીનું નામ હાલ એ નક્કી કરી નાખો એ બધે બાપા. અને બધાએ હલવ્યું, મુસલમાન હોય, હિન્દુ હોય, કોઈ પણ ધર્મનો હોય, કાકો હોય, ભત્રીજો હોય, આખી દુનિયામાં એક જ નામ કુદરતનું હાલે,
હા બાપા. હા બાપા.
અરે બાપા.
કુદરતના કોણ ના માને
હા બાપા.
એટલે એવું નામ તમારામાં પડ્યું હો, જેના નિરાત મહારાજે નામ કીધું હો, કોઈ સતનામ કીધું, કોઈ અદનામ કીધું, કોઈ જે કંઈ કીધું એ બધું આને કીધું ટૂંકમાં. એટલે નક્કી કરવાની આ બધી વાતો હ.
હા બાપા.
એટલે મૂળદાસ મહારાજ કે સમજણ વિનાનું સાધન શું કામનું?
સમજણ. અરે બાપા.
જ્યાં લગી જીવપણું ના જાય, દેહના દાવા ના મટે, ધોકા ના મટે,
હા. હા.
દેહનો દાવો નથી મટતો આપણો. મૂળ તો એ જ આડું આવે ને ભલા.
હા.
કહે મૂળદાસ સંત સમજ્યા ખરા, પણ
ગુરુ.
સમજ્યા વિનાનું સાધન શું કામનું? જ્યાં સુધી જીવપણું ના જાય.
હા.
કહે મૂળદાસ સંતો તમે સમજ્યા ખરા, પણ ગુરુ વિના મુક્તિ ના મળે.
ના, સાચી વાત.
હા બાપા.
ગુરુ તો તોય છે ટૂંકમાં.
હા બાપા.
બસ આપણે માનો કે ભગવાનના પાઠ કરાય, રામના, બધી ધણીના પાઠ કરાય, માનો પાઠ કરાવવો પડે, બાપનો કરવો પડે, છોકરાનો એ તો હોય, હોયના પાઠ ના કરાવવાના.
હમ.
હા બાપા.
હોય ને બિહારવાનું ના પે તો હાથે બે ઉઠે, એને બિહારવા પડે, ઊભા કરવા પડે.
હા. ના. ના.
એટલે ટૂંકમાં હોય એના માટે કંઈ કરવાનું નથી. હોય એ નક્કી કરી લે શું છે,
હા.
એ મુદ્દો નક્કી કરી નાખા. હોય એ શું આમાં જે કાયમ છે, અંધારે છે, અજવાળે છે, રાતે છે, દિવસે છે, બારસના દી, બુધવારના દી, કોઈ નક્ષત્ર, કોઈ ચોકડિયા, કોઈ ખાલી જ નહીં આના વગરનું.
હા.
આ બધા કાઢી લ્યો તો આવડું રે ટૂંકમાં.
હા બાપા.
હમ.
આ સોખડિયા આડું ઢાંકી દે.
હા બાપા.
આ બધું બુધવારના બાર એ બગાડ કરે ટૂંકમાં.
હા હા.
ખોટું એ કાઢી નાખો લ્યો બધું. આ કવર છે ટૂંકમાં. હું તો ગમે એવું હોય તો આપણે ફોતરા તો કાઢવા જ પડશે ને.
કાઢવો પડે બાપા.
ફોતરા બધા કાઢી નાખો, બધા બુધવારના બારસીના બધા ફોતરા, નાતના જાતના, ઊંચું નીચું. આ ફોતરા ગરબ મય પડ્યો
હા બાપા.
એટલે એ ફોતરા કાઢી નાખવાના કીધા મહાપુરુષોએ.
હા બાપા.
એમાં અજ્ઞાન છે આપણું, નડતરા.
અરે
અને ઘણા મને કે આ લોઢામાં કાટ લાગે ત્યાંથી, કે લોટું ફોનું નથી થતું, કાટ કોઈ નાખી ગયું તું?
સવાલ. અરે
હા બાપા.
ના, એનો જ થયો, પડ્યા પડ્યા કાટ થયો.
હા.
કોઈ દી જામણે આવ્યું જ નહીં ને. આમે એવો આપણો અમારા એક ગાયજા હતા ને વાણ, એનો હજાયો કોઈ દી મારો પેલો મેઘવી કોઈ દી કાટ જ ના હોય, સકસકાટ જ હોય.
હા બાપા.
મેં ગાયજાને જઈને પૂછ્યું કે લ્યા તારો અસ્ત્ર આમ તો નકર લોઢાનો ને પાણીના બાપે માર્યા આવે.
હા.
લોઢું પાણીનો અડે એટલે કાટ સડ જ તે કહું.
હા.
તારા અસ્ત્રાનો તો મને કાયમ પાણીમાં જ પડ્યો હોય, તું પાણી હારે જ વ્યવહાર ને પાણી નાખતો જાય ને હજારો કરતો જાય.
હા.
હા.
તો તારો હજારો તો હારો રે, હારો ચકચકાટ કાટ વગરનો. ફટાક લઈને લાંબુ જામણું કામ હું જોજો દરબાર આમ બે આમ અસ્ત્ર મારું, પછી
ચાવણ ચાવણ.
જામણે એને પાહો કરી નાખું, કાટ અડવા જ નહીં દેતો.
હા બાપા.
જામણા જોઈ.
હા.
હા બાપા.
આવા સત્સંગના જામણા હોય ને મારા બાપ, તો મનરૂપી લોઢાને કાટ ના લાગે, હજાય હારા રે.
હા બાપા. હા બાપા. ના લાગે. હા બાપા.
પછી ગમે તો અડાડો ને વાળ ચે ના રહેવા દે, કબૂતીના કાંટા ના રહેવા દે, કોંટા ઉડાડી મૂકા બધા.
અરે અરે, આવો આવો આવો.
એટલે સત્સંગની જરૂર ને અનુભવી પુરુષોના, બાકી વાતુડિયા કેસેટોના.
હા.
અમારે જયંતિ બાપાની 60 રૂપિયામાં કેસેટ આવે, એમાં 12 મહિનાના સત્સંગ હોય.
હા બાપા.
હા.
અને લાભુ દાદાની ચોપડીમાં ઉગારામ બાપા આખી જિંદગી જે બોલે ને બધું આવી ગયું ભાઈ ને 5 જ પુસ્તકમાં લગભગ 4 રૂપિયાના આવો 5 પુસ્તક,
હા બાપા.
હમ.
કશું ના આવે. હવે એ જયંતિ બાપાની કિંમત એટલી કરશો કેટલી?
ના.
ના થાય. 4 રૂપિયા આવે.
કેસેટ 60 રૂપિયાની, જયંતિ બાપા ના બોલે તો એની કિંમત થાય એટલી?
2 કલાકમાં સત્સંગ ના થાય બાપા.
હવે
હા બાપા.
2 કલાકમાં બરોબર બોલ.
જયંતિ બાપાને મેં પૂછ્યું કે આ તમે આટલો બધો સત્સંગ કરો તો કે આ તો મારા ગુરુ, તો એના ગુરુની શું કિંમત કરવી?
હા બાપા.
ના કે મારા નામમાંથી આવે. મેં કીધું
હા બાપા.
હા.
જયંતિ બાપાને મેં પૂછ્યું ને આ બધું તમે રાત દાડો સત્સંગ શીનો કરો કહો, હારું ખોટું જ નહીં. કેસેટું વેચી વેચીને થાક્યા બધા 60 60 રૂપિયામાં. કેસેટું અમે વગર નાખી કહીએ જઈ, પણ તમારા ગહાતી નહીં, ખોટું નહીં. તો કે મારા નામમાંથી આવ્યા કરે.
બરોબર.
પછી પાછું મેં પૂછ્યું કે નામ ક્યાંથી આવ્યું? તો કે ગુરુમાંથી.
હા બાપા.
આવો.
હવે જયંતિ બાપા કરતા નામની કેટલી કિંમત, નામ કરતા ગુરુની કેટલી
ગુરુને કેટલી કિંમત?
હા બાપા.
હે?
આવો.
આ આવું બધું ભલા મૂળે પોકવું પડે.
હાજી. મળે
આવો.
એટલે આ બધું એની કિંમત છે. મૂળ વસ્તુમાંથી જ આ બધું પ્રગટ થયું. મૂળ ધર્મ કયો, મૂળ નામ કયો, મૂળ વચન કયો, મૂળ ગુરુ કયો, અને મૂળમાં તમે જ છો પાછા.
આવો.
તમને કાઢ લો તો ગુરુ નહીં રહેતા.
હા.
કશું ના રહે.
સાચું.
તો ભોજા બાપાની પેઢીનામું કરો તો મારાથી ચાલુ થાય ને.
હા બાપા.
હમ.
હું જ ના હોય તો ભોજા બાપાના પેઢીનામાં મારે શું કામ?
હા બાપા.
કોકના બાપના પેઢીનામા કરીને મારે થોડું કંઈ પેલા તલાટી મારા નામે કરે કંઈ?
ના.
ના કરે.
આવો.
મારા બાપનું પેઢી નામું કરું ને ઉપર તો મારા નામે કંઈક આવો,
ચાલે.
હા.
સમજાય?
હા બાપા.
એમ ભજા બાપાના પેઢી નામાં કરું ને તો મને કંઈક મળે.
મળે.
બાકી બીજા આખી કબીર સાહેબની વંશાવલી પાકી કરીને મને શું મળે?
કશું નહીં બાપા.
કશું મળે.
મેં પેલા ભાઈનો હિસાબ કર્યો, હારો નવરો બેઠો હતો ને એક દાડો, હારું ધીરુભાઈ અંબાણીના આટલા બધા કહું પંપ, આટલા બધા પેટ્રોલ પંપ, આટલા બધા રિલાયન્સના, એને બધી કેટલી બધી આવક, હજારો તો હશે. ના ના, હારું લાખો હોય હો, કલાકે નહીં મિનિટે હોય. એમ કરતાં કરતાં આવ્યો સેકન્ડે, તે એક સેકન્ડે 1 લાખ, તો 60 સેકન્ડે 60 લાખ, 60 સેકન્ડે એટલે એક મિનિટમાં 60 લાખ, તો 60 મિનિટમાં. તો આગળ જતાં જતાં પેલા કેલ્ક્યુલેટરમાં જગ્યા ખૂટી ગઈ, એટલી કમાણી હતી.
હા હા
પણ બીડીના ઠોઠાના ઢગલા થઈ ગયા. એનો હિસાબ તો કરી રહ્યો, કરતાં કરતાં થાકીને મૂક્યો કે નથી મોં,
હા.
હા
પણ બીડીના ઠોઠા ગણ્યા 12 હતા, અડધી ઘડી પી ગયો હતો.
હા.
એ આપણી કમાણી ખોઈ, 12 બીડીયું ખોઈ મેં બેઠા બેઠા, કશું મળ્યું નહીં ટૂંકમાં.
કોકના હિસાબમાં,
અને એમ કરતાં કરતાં હિસાબ કર્યો, ખરેખર એ જ ટાઈમે બૈરું કે 10 રૂપિયા જ આલો ને. મેં હું સમ કે શાકભાજી લાવી, મને કહું અહીં બીડીયુના ઠોઠા પીવું ખર કે બીડીયું લાવી તારી પાસે એટલે લાવી ને. કે હમણાં તમે કરોડોના હિસાબ કરતા હતા તો કોકના હતા,
કોકના હિસાબ શું કરવાનો?
આપણું ક્યાં કઈ
પોતાનો હિસાબ કરવો પડે એવું છે.
આપણું છે તો ગોતું પડે એવું બરાબર.
હા બાપા.
એટલે આ બધી એવી બધી અગમ નિગમની વાતો, ગુરુઘરની વાતો હોય, સમજે એને બધો આનંદ છે,
વાત છે. આનંદ છે કહેવાય.
હા બાપા.
મુબારક છે. આપણે બધા ગુરુ મહારાજના અધિકારીઓ એટલે આપણને આ બધી વાતોમાં આનંદ થાય.
હા બાપા.
નકર જગતમાં આવી વાતો કરતી તો આપણને ગાંડા કહે, અને ગણ્યા હે ગાંડા.
હા, અને ગણાય છે.
હા બાપા.
ભગતના જગત શું કીધું? ગાંડા જ કીધા હારા.
ગાંડા જ કર્યા.
અને ગાંડા હાલે નહીં જગતમાં, એટલે મજા પડી જાય આપણે.
હા બાપા.
આપણે હાલી તાર ડખે ચડાવવાનું, આમ આટા ન કરવાનું, આમ આટા કરવાનું, ત્યાં આટા જ લઈ ગયા હો, પણ ચઈને હાલેવા
હા હા.
નાનો કર પથારી ઊંચા કરો.
નાખો.
આ વચલા રૂમમાં ખાટલા તારી.
હા, હતા આપણે કરી કરી
ના ના, આગળ રાખવી. ના, આગળ રાખવાનું.
એટલે આપણા આટા વગરના,
ઠંડી વાસી.
હા બાપા.
સાચી વાત.
એટલે આપણે હવે કોઈ જગ્યાએ બોર ચડાવવા નહીં.
હા બાપા.